રાજસ્થાનથી રાજ્યસભા માટે બિનહરીફ જાહેર કરવામાં આવે છે. એક અધિકારીના અહેવાલથી હવાલાથી report માં કહેવામાં આવ્યું છે કે રાજસ્થાનથી સોનિયા ગાંધી સિવાય ભાજપના ચુન્નીલાલ ગરાસિયા અને મદન રાઠોડ રાજ્યસભા માટે ચૂંટાઈ આવ્યા છે. વિધાનસભા સચિવ મહાવીર પ્રસાદ શર્માના હવાલાથી જણાવ્યું હતું કે મંગળવારે ઉમેદવારી પરત લેવાનો અંતિમ દિવસ હતો, કારણ કે કોઈ અન્ય ઉમેદવાર ચૂંટણી લડી નહોતા રહ્યા, એટલા માટે ત્રણેય નેતાઓ બિનહરીફ રાજ્યસભા માટે ચૂંટાઈ આવ્યા છે. આપણે જણાવી દઈએ કે લોકસભામાં છ કાર્યકાળ પૂર્ણ કર્યા બાદ સોનિયા ગાંધીનો રાજ્યસભામાં પહેલી ટર્મ છે. આ સાથે જ ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ jpnadda અને પાર્ટીના ત્રણ અન્ય ઉમેદવારોને મંગળવારે ગુજરાતથી રાજ્યસભા માટે બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. રાજ્યમાં રાજ્યસભાની ચાર બેઠકો ખાલી થઈ હતી અને આ સત્તાધારી ભાજપના તમામ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. એક અધિકારીએ કહ્યું હતું કે ગુજરાતથી રાજ્યસભા ચૂંટણી માટે ચાર ખાલી બેઠકો પર કોઈ અન્ય ઉમેદવારે ઉમેદવારી નહોતી કરી. રિટર્નિંગ ઓફિસર રીતા મહેતાએ નડ્ડા સહિત તમામ ચાર ભાજપના ઉમેદવારોને સંસદના ઉચ્ચ સદન માટે બિનહરીફ વિજેતા જાહેર કર્યા હતા. નડ્ડા સિવાય રાજ્યસભા માટે બિનહરીફ પસંદગી પામેલા ત્રણ અન્ય ઉમેદવારો હીરાના વેપારી ગોવિંદભાઈ ધોળકિયા, ભાજપના નેતા જસવંતસિંહ પરમાર અને મયંક નાયક છે. મધ્યપ્રદેશમાંથી ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા છે, જેમાં ભાજપના એલ મુરુગન, ઉમેશનાથ મહારાજ, માયા નારોલિયા, બંસીલાલ ગુર્જરનું નામ સામેલ છે. સાથે જ કોંગ્રેસના અશોકસિંહને પણ બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા છે. રાજ્યસભાના સભ્યો મનમોહનસિંહ અને ભૂપેન્દ્ર યાદવનો કાર્યકાળ ત્રણ એપ્રિલે પૂર્ણ થઈ રહ્યો છે. ત્રીજી બેઠક ભાજપના સાંસદ કિરોરીલાલ મીણાએ ધારાસભ્ય તરીકે ચૂંટાયા બાદ ડિસેમ્બરમાં ગૃહમાંથી રાજીનામું આપ્યા બાદ ખાલી પડી હતી. બસો સભ્યોની વિધાનસભામાં ભાજપના એકસો પંદર અને કોંગ્રેસના સિત્તેર સભ્યો છે. રાજસ્થાનમાં રાજ્યસભાની દસ બેઠકો છે. પરિણામો બાદ કોંગ્રેસ પાસે છ અને ભાજપ પાસે ચાર સભ્યો છે. અને આ જ મામલે અમારી સાથે સુરતથી અમારા બ્યુરો ચીફ જયેશ સોની જોડાયા છે. જી જયેશ, જે પ્રકારે ગુજરાતની ચાર રાજ્યસભાની બેઠકો માટે બિનહરીફ જાહેરાત કરવામાં આવી છે, કારણ કે અન્ય કોઈ ઉમેદવારો નહોતા, પણ આના પરિણામો જે જાહેર ચાર બિનહરીફ જાહેર થયા છે એની અસર બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પર કેવી પડશે?
બિલકુલ અભિજીત, હું તમને જણાવી દઉં કે જે રીતે આપણે પહેલા જ જાણતા હતા કે એકસો છપ્પન સીટોનું સંખ્યાબળ ભાજપ પાસે છે, એટલા માટે આ જે ઉમેદવારો છે એની સામે અગર કોઈ ઉમેદવાર ઉભા રહે તો પણ એને જીતવું નામુમકિન હતું.
હમ
અને એ જ કારણ છે કે કોંગ્રેસ પાર્ટી કે અન્ય કોઈ પણ પાર્ટી દ્વારા પોતાના ઉમેદવારો અહીં ઉભા રાખવામાં આવ્યા નહોતા.
હમ
પહેલી વાત તો જે રીતે તમે જણાવી રહ્યા હતા કે હીરાના વેપારી જે સુરતથી બિલોંગ કરે છે અને ખૂબ જ સારી શાખ ધરાવે છે, એ પોતે જે પાટીદાર સમાજ છે એની અંદર એમનું ખૂબ જ સારું વર્ચસ્વ છે, સાથે જ હીરા ઉદ્યોગપતિ છે, ખૂબ જ જાણીતું નામ છે અને એને કારણે એમની જે સેવાકીય પ્રવૃત્તિઓની સાથેની જે અન્ય પ્રવૃત્તિઓ છે એમાં સમાજની અંદર એમણે ખૂબ જ નામના મેળવી છે.
હમ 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 હમ
આ જ કારણ છે કે પાટીદાર ઉમેદવારને રાજ્યસભાના
હમ
સભ્ય તરીકે ચૂંટણીમાં ઉભા રાખવામાં આવ્યા હતા અને એમને જીત મળી છે.
હમ હમ
સાથે જ તમે જે રીતે કહ્યું તેમ પરમાર અને નાયક જે ઓબીસી સમાજમાંથી આવતા ઉમેદવાર છે એ લોકોને ચાન્સ આપવામાં આવ્યો, અને જે જૂના પુરુષોત્તમ રૂપાલા સહિતના જે જૂના જે સભ્ય હતા એમને આ વખતે ફરી રિપીટ કરવામાં નથી આવ્યા.
હમ હમ
કહેવામાં આવી રહ્યું છે કે કદાચ એ લોકોને લોકસભાની અંદર ફરીથી ચૂંટણી લડાવવામાં આવે અને ખૂબ જ મોટા નેતાઓ છે અને મંત્રી પદ પણ એ લોકો પાસે હતું.
હમ હમ
તો આ તમામ જે વાતો દેખાઈ રહી છે એ પ્રમાણે જોતા આવનારી જે લોકસભા ચૂંટણી છે એની અંદર આની ખૂબ જ પોઝિટિવ અસર ભારતીય જનતા તરફે, જનતા પાર્ટી તરફે દેખાય છે એવું હાલ અત્યારે લાગી રહ્યું છે.
હમ હમ બરાબર.
કારણ કે સામાજિક રીતે પણ અને અન્ય બાબતોમાં પણ જે ઉમેદવારોનું ચયન કરવામાં આવ્યું છે એ ખૂબ જ સારી સામાજિક જે છાપ છે એ ધરાવે છે અને એની કારણે જે અન્ય મતદાતાઓ છે એમાં એનો સારો મેસેજ જશે.
હમ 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 ચોક્કસ. જે સવાલ એ પણ થાય છે કે કેન્દ્રીય મંત્રીઓ મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલાને નો રિપીટ થિયરીના આધારે રિપીટ કરવામાં નથી આવ્યા. બે વર્ષના કાર્યકાળની આ બેઠકો છે ચારે ચાર, અને જે રીતે આ બંને મંત્રીઓને રિપીટ નથી કરાયા અને જે રીતના અહેવાલો આવી રહ્યા છે કે મનસુખ માંડવિયાને ભાવનગર, પોરબંદર અથવા તો અમરેલી આ ત્રણમાંથી એક બેઠક પરથી ચૂંટણી લડાવવામાં આવશે, જ્યારે પરસોત્તમ રૂપાલા છે તેમને ક્યાંક સંગઠનમાં સ્થાન આપવામાં આવશે, કારણ કે તેમની ઉંમરને જોતા હવે તેમની પાસે તેમને ચૂંટણી લડાવવાનું ચૂંટણી નહીં લડાવે લગભગ એવું પણ ચર્ચાઈ રહ્યું છે. પરંતુ જો એમને સંગઠનમાં બેસાડવામાં આવે પરસોત્તમ રૂપાલાને, તો પરસોત્તમ રૂપાલાને સંગઠનમાં કયા હોદ્દા પર બેસાડવામાં આવી શકે છે?
જી, રાષ્ટ્રીય કક્ષાના કોઈક મહત્વના હોદ્દાઓ પુરુષોત્તમ રૂપાલાને મળી શકે છે, કારણ કે ખૂબ જ કદ્દાવર નેતા છે અને સંગઠનની જે પકડ છે એમનામાં એ ખૂબ જ સારી છે, કારણ કે ખૂબ જ વર્ષોથી, ઘણા વર્ષોથી એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા રહ્યા છે અને ખૂબ જ સારી પકડ એમની ગુજરાત અને ગુજરાતના બહારના પ્રદેશોમાં પણ ઘણી બધી જગ્યાઓ ઉપર જ્યાં ગુજરાતી સમાજની સંખ્યા વધારે છે ત્યાં આગળ પણ એમનો એમની પકડ ખૂબ જ સારી છે અને એમની જે વાત કરવાની જે પદ્ધતિ છે, જે એમની રીત છે, જે લોકોને ખૂબ જ પસંદ આવે છે અને જે એમના એમનું જે નોલેજ છે, જે એમની એમની એમનું જે જ્ઞાન છે એ જ્ઞાનને કારણે તેઓ હંમેશા પોતાના વક્તવ્યોની અંદર લોકોને આકર્ષિત કરે છે અને એને કારણે લોકો એમની તમામે તમામ સ્પીચ સાંભળવા માટે આતુર રહે છે.
હમ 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 હમ
અને આ જ બધી બાબતો છે કે એમને સંગઠનમાં કોઈ સારું ઊંચું સ્થાન મળી શકે છે અને એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે એમને rajkot અથવા તો અન્ય કોઈ જગ્યાએથી લોકસભાની સીટ પણ મળી શકે છે.
હમ હમ
હાલ અત્યારે એ નિશ્ચિત નથી કે એ પોતે સંગઠનમાં જ જશે અથવા તો લોકસભા ચૂંટણીની અંદર પોતે ઉમેદવારી પત્ર દાખલ કરી શકે છે, પરંતુ જે કોઈ પણ એમને જવાબદારીઓ અત્યાર સુધી સોંપવામાં આવી છે એ એમણે ખૂબ જ સારી રીતે નિભાવી છે અને એમાં એ પોતે સો ટકા ઉત્તીર્ણ થયા છે. એટલે એના કારણે પાર્ટી દ્વારા એમને કોઈ મહત્વનો જવાબદારી સોંપવામાં આવે આવનારા લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને, એ ચોક્કસ કહી શકાય.
જે સવાલ એ પણ થાય છે કે જે પ્રકારે ચાર બેઠકો રાજ્યસભાની ખાલી થઈ અને એમાં ઉમેદવારી માટેના નામો જાહેર કરવામાં આવ્યા, ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડાને બાદ કરતા અન્ય જે ત્રણ નેતાઓની પસંદગી કરવામાં આવી, ત્રણ ઉમેદવારો જે પસંદ કરવામાં આવ્યા એમાં બે ઓબીસી જસવંતસિંહ પરમાર અને મયંક નાયક, જ્યારે એક પાટીદાર ગોવિંદ ધોળકિયા. તો શું એવું માની શકાય કે ભાજપ આગામી બે હજાર ચોવીસથી લોકસભા ચૂંટણી જે એપ્રિલ મેમાં યોજાવાની છે તેમાં ઓબીસી અને પાટીદાર ઉપર વધુ ફોકસ કરીને આગળ વધવાની રણનીતિ બનાવીને ચાલતું હોય? શું કહેવું છે તમારું?
બિલકુલ સો ટકા અભિજીત, હું તમને જણાવી દઉં કે જે રીતે ગુજરાતની અંદર ઓબીસી ના મતદારોની સંખ્યા જોવામાં આવે તો લગભગ પચાસ ટકાથી ઉપર છે, સાથે જ પાટીદારોનો પણ ખૂબ મોટો વર્ગ છે અને આ તમામે તમામ બાબતો કોઈ પણ પાર્ટી એને નજરઅંદાજ નથી કરી શકતી. જે સમાજના મતદારો વધુ હોય એ સમાજને સત્તાની અંદર પોતાને પ્રભુત્વ આપવું એ જરૂરી થઈ જાય છે દરેકે દરેક પાર્ટી માટે, અને ઓબીસી સમાજ અને પાટીદાર સમાજ એ ખૂબ જ મોટી સંખ્યામાં મતદારો હોવાને કારણે આ તમામે તમામ બાબતો ધ્યાન રાખીને જ આ નિર્ણય લેવાયો હોય એવું પણ લાગી રહ્યું છે. કારણ કે ભૂતકાળની અંદર જ્યારે પાટીદાર આંદોલન સમયનો જે વખત હતો એ વખતે પણ ભારતીય જનતા પાર્ટીને લગભગ એકસો ને સત્તર જેટલી સીટો જીતવા મળી હતી અને એ વખતે માહોલ એ પ્રકારનો થઈ ગયો હતો કે આ વખતે ભારતીય જનતા પાર્ટી સત્તામાંથી જતી રહેશે, પરંતુ ફરી પાછા એમને સત્તામાં લાવવામાં આવ્યા અને સતત એ છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું રાજ રહ્યું છે અને એ એનું કારણ એકમાત્ર છે કે તમામે તમામ વર્ગના લોકોને પાર્ટી સાથે લઈને ચાલે છે અને તમામે તમામ વર્ગના લોકોને સમાન રીતે એ સત્તાની અંદર સ્થાન આપવામાં આવે છે. અને આ જ કારણ છે કે જે કોઈ નાની મોટી નારાજગી હોય છે એ ચૂંટણી સમયમાં સિનિયર નેતાઓ દ્વારા એને સોલ્વ કરવામાં આવે છે અને ત્યારબાદ ચૂંટણીની અંદર જે કંઈ પણ નારાજ નેતાઓ કે કાર્યકર્તાઓ હોય છે એ લોકોને મનાવીને આગળની રણનીતિ બનાવવામાં આવે છે. આ જ કારણ છે કે આ વખતે ચૂંટણી પૂર્વ જ્યારે આ રાજ્યસભાના ઉમેદવારોની વાત જ્યારે આવી ત્યારે આ બંને સમાજના લોકોને પ્રતિનિધિત્વ આપીને ભારતીય જનતા પાર્ટીએ ખૂબ જ સારી રીતે બંને સમાજના લોકોને સાચવી લેવાની કોશિશ કરી છે.
ચોક્કસ જયેશ, ભાજપ એક શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય છે, ડિસિપ્લિનમાં માનનારી પાર્ટી કહેવાય છે. એના કેડરમાં દરેકે દરેક એ નેતા હોય કે કાર્યકર્તા હોય, તમામ શિસ્તબદ્ધ રીતે જ કામ કરતા હોય છે, કાર્ય કરતા હોય છે. પરંતુ જે રીતે છેલ્લા કેટલા વખતથી જોયું છે કે ઘણા નેતાઓ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં જોડાયા છે અને તેમને વિધાનસભાની કે લોકસભાની ચૂંટણીમાં લડાવવા માટેની પણ ક્યાંક ને ક્યાંક ખેવના ભાજપના પ્રદેશ નેતૃત્વ થતો હાઈકમાન્ડની હોય છે. ત્યારે જ્યારે આ પ્રકારના જે આયારામ ગયારામની નીતિ અપનાવીને જે આવેલા નેતાઓ છે, એટલે પેરાશૂટ નેતાઓ કહેવાય છે, પેરાશૂટ ઉમેદવાર, એ પેરાશૂટ ઉમેદવારને ટિકિટ આપી આપવામાં આવે છે, ત્યારે જે વર્ષોથી ભાજપ માટે કાર્ય કરી રહ્યા છે, કોઈ પણ જાતના ફળની અપેક્ષા રાખ્યા વગર કામ કરતા હોય છે, એ કાર્યકર્તાઓને પણ અંદરખાને ક્યારેક ક્યાંક એવું હોય છે કે તેમને ભવિષ્યમાં વિધાનસભાની અથવા તો લોકસભાની ચૂંટણી લડવાનો મોકો મળશે. પરંતુ જ્યારે આવા પેરાશૂટ ઉમેદવારો આવી જાય છે તેના કારણે ક્યાંક ને ક્યાંક તે લોકોના જે આગળ વધવાની તક હોય છે તેમાં બ્રેક વાગી જતી હોય છે અને ક્યાંક અંદરખાને એ લોકોને નારાજગી હોય છે. ત્યારે આવી અંદરખાનેની નારાજગી લોકસભામાં આગળ ન વધે એ માટે ભાજપનું હાઈકમાન્ડ અને ભાજપનું પ્રદેશ નેતૃત્વ કઈ રીતે કામ કરતું હોય છે?
બિલકુલ અભિજીત, હું આપને જણાવી દઉં કે જે રીતે તમે પહેલા કીધું એ રીતે ભારતીય જનતા પાર્ટી શિસ્તમાં માનનારી પાર્ટી છે અને શિસ્તબદ્ધ રીતે જે સિનિયર નેતાઓ હોય છે એ લોકોની પણ ટિકિટો કપાતી હોય છે અને એની અંદર કોઈ પણ નેતા બળવો કરવો કે વિરોધ કરવો એવું કરી શકતા નથી અને કરતા નથી.
હમ
મોટે ભાગે ગુજરાતની અંદર એવું જોવામાં આવ્યું છે કે જ્યારે પણ સિનિયર નેતાઓની ટિકિટ કપાતી હોય છે ત્યારે એઓ પોતપોતાની રીતે જે પોતાનું સંગઠનનું અથવા તો અન્ય જે જવાબદારીઓ સોંપવામાં આવે છે એ જવાબદારીઓ એ લોકો બખૂબી નિભાવે છે અને જે ઉમેદવારોને ટિકિટ મળી હોય એને જીતાડવા માટેના તમામે તમામ પ્રયત્નો કરતા હોય છે.
હમ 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 હમ
બીજી વાત, જે રીતે તમે કીધું કે અન્ય પક્ષમાંથી આવેલા ઉમેદવારોને અગર ટિકિટ મળી જાય તો નારાજગી રહે, આ પ્રકારની જે બાબતો છે એમાં ભારતીય જનતા પાર્ટી ખૂબ જ ચોક્કસ રીતે ધ્યાન રાખીને જ ટિકિટ આપે છે.
હમ હમ
જે જીતનો ઉમેદવાર હોય, જે જીતી શકે છે, જેની પ્રબળ દાવેદારી હોય એવા જ ઉમેદવારને ભારતીય જનતા પાર્ટીની અંદર ટિકિટો આપવામાં આવે છે.
હમ હમ
બીજા અન્ય પક્ષોની અંદર ઘણી વખત એવા આરોપો લાગે છે કે ટિકિટ વેચાય છે, વેચણી થાય છે.
હમ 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 હમ
ટિકિટની વેચણી થવાની બાબતો ભારતીય જનતા પાર્ટીમાં ક્યાંય સાંભળવા અત્યાર સુધી નથી મળી.
બરાબર.
અને અન્ય પાર્ટીઓની અંદર જ્યારે પૈસા લઈને ટિકિટો આપવાની બાબતો સામે આવતી હોય છે તો આ તમામે તમામ બાબતોમાં ભારતીય જનતા પાર્ટીમાં આ પ્રકારના કોઈ પણ અત્યાર સુધીના વાતો સાંભળવા મળી નથી.
હમ હમ હમ
જે જીતનો ઉમેદવાર હોય છે, જે જીતી શકે એવો હોય છે, જે કેન્દ્રની જે ટીમો હોય છે આવીને સર્વે કરે છે.
હમ
તમામે તમામ પ્રકારની બાબતો જાણ્યા પછી ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવે છે.
હમ હમ હમ
અને આ જ કારણ છે કે જે પ્રબળ દાવેદાર હોય છે, જે જીતનો પ્રબળ ઉમેદવાર હોય છે, એ જ ચૂંટણી લડે છે અને એ આખરે જીત મેળવે છે.
હમ હમ
અને એના કારણે જ અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી ગુજરાતની અંદર સફળ નેતૃત્વ કરી શકી છે.
ચોક્કસ. જે સવાલ એ પણ થાય છે, છેલ્લો સવાલ કરું કે જે પ્રકારે ભાજપ આગળ વધી રહ્યું છે, જીતનું મશીન બની ગયું છે ભાજપ, એ ગુજરાત હોય કે ગુજરાત સિવાયના અન્ય રાજ્યો હોય, આપણે પાંચ રાજ્યોની વિધાનસભા ચૂંટણી જોઈએ, એમાં ત્રણ રાજ્યો હિન્દી બેલ્ટના જે હતા, રાજસ્થાન, એમપી અને છત્તીસગઢ, આ ત્રણ ત્રણ રાજ્યોમાં ભાજપે મેદાન માર્યું અને મોકો મળતા ચોક્કો મારીને સત્તા પર આવી ગયું. ત્યારે જે પ્રકારે ભાજપની સ્ટ્રેટેજી રહી છે કે નો રિપીટ થિયરી, તો આ વખતે છવ્વીસ બેઠકો જે છે, ભાજપ બે હજાર ચૌદમાં છવ્વીસ છવ્વીસ બેઠક જીત્યું હતું, બે હજાર ઓગણીસમાં પણ છવ્વીસ બેઠક જીત્યું, પરંતુ હેટ્રિક મારવાનો લક્ષ્યાંક સાથે અને પાંચ લાખ પર બેઠકના માર્જિનથી જીતવાનું જે ટાર્ગેટ છે, એ ટાર્ગેટને ચેસ કરવા માટે જૂના જોગીઓ જે છે, બે કે ત્રણ ટર્મથી જે લોકો સાંસદ બન્યા છે તેમની ટિકિટ કાપી અને નવા ઉમેદવારોને ચાન્સ આપવા, નવા ચહેરાને ચાન્સ આપવાની વાત છે. તો લગભગ એવું ગણતરી ચાલી રહી છે કે વીસથી બાવીસ સાંસદોની ટિકિટો કપાઈ શકે છે. આ સંજોગોમાં જે ટિકિટો કપાવવાની છે એ સાંસદો પૈકી બેથી ત્રણ સાંસદોએ તો સ્પષ્ટ કરી દીધું છે કે અમે જે કોઈ પાર્ટી કામ સોંપશે એ કરવા તૈયાર છીએ અને પાર્ટી જે ઉમેદવારને ઊભા રાખશે તેને જીતાડવાની જવાબદારી અમારી. આ સંજોગોમાં અન્ય જે નેતાઓ છે, અન્ય જે સાંસદો છે, તે લોકોમાં પણ ક્યાંક નારાજગી થાય, કારણ કે જે જીત્યા જીત્યા હોય અને વર્ષોથી જેમનું પકડ હોય એ મત વિસ્તારમાંથી તેમની ટિકિટ કાપવામાં આવે અને અન્ય કોઈ નવા ચહેરાને ટિકિટ આપવામાં આવે અને એના માટે કામ કરવાનું હોય ત્યારે એક અંદર ખાનેથી એવી ગિલ્ટી ફીલ થતી હોય આવા સાંસદ, આવા ઉમેદવારોને. તો આ સંજોગોમાં એ ડેમેજ કંટ્રોલ ન થાય, એ કોઈ ડેમેજ ન કરે અને કોઈ નુકસાન ન થાય પાર્ટીને, એને માટે પ્રદેશ નેતૃત્વ કયા પ્રકારની તૈયારીઓ કરતી હોય છે?
બિલકુલ, જે જે રીતે આપ જણાવી રહ્યા છો એ રીતે જે પાર્ટીઓ, જે ઉમેદવારોના ટિકિટ કપાવવાની સંભાવનાઓ છે એ લગભગ ઉમેદવારોને આ બાબતનું સંકેત મળી ચૂક્યા છે અને હાલ એ ઉમેદવારોની સાથે જે કંઈ પણ પાર્ટીનું સંકલન હોય છે એ કરવાને માટેની તૈયારીઓ કરી દેવામાં આવી છે.
હમ
જે ઉમેદવારોને રિપીટ કરવાની જે વાત છે એ લોકોને પણ સંકેત મળી ચૂક્યા છે કે તેઓ ફરી ઉમેદવારી કરવા માટે સક્ષમ છે અને એ લોકોને એને ફરી રિપીટ કરવામાં આવશે.
હમ હમ હમ
તો આ પ્રકારની તમામ તૈયારીઓ છેલ્લા છ મહિનાથી પક્ષ દ્વારા ચાલુ કરી દેવામાં આવી છે.
હમ હમ
રહી વાત નારાજગીની, ટિકિટ કપાયા બાદ નારાજગીની, તો આપણે જેમ પહેલા વાત કરીએ એમ શિસ્તબદ્ધ પાર્ટી હોવાને કારણે કોઈ પણ નેતા જે બબે ત્રણ ત્રણ ટર્મથી ચૂંટાઈને આવતા હોય છે એમને ભરપૂર જે ચાન્સ છે એ પાર્ટી દ્વારા આપવામાં આવ્યો છે.
જી, ઠીક ઠીક છે, ઓકે,
એટલે જે નારાજગી છે એ સિનિયર લીડરો દ્વારા દૂર કરી દેવામાં આવે છે અને ત્યારબાદ એ તમામે તમામ ઉમેદવારો જે લોકોની ટિકિટ કપાઈ છે, જે જે સભ્યો પોતે થોડા ઘણા અંશે નારાજ હોય છે, એ લોકોને પણ ફરી પાછા પાર્ટીના કામે જોતરી દેવામાં આવે છે અને એ તમામ પ્રયત્ન પહેલાથી જ શરૂ કરી દેવામાં આવ્યા છે.
ચોક્કસ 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 ઓકે ચોક્કસ ચોક્કસ
એટલે જે રીતે અન્ય પક્ષોની અંદર જોવા મળે છે કે છેલ્લા સમયમાં પાર્ટી છોડી દેવી અથવા તો અન્ય અપક્ષ તરીકે પણ ઉમેદવારી નોંધાવતા હોય છે, આ બધી પ્રકારની જે બાબતો છે એ કદાચ ભારતીય જનતા પાર્ટીમાં આવનારા દિવસોમાં જોવા નહીં મળે એવું હાલ અત્યારે લાગી રહ્યું છે.
ચોક્કસ જયેશ જી જી ચોક્કસ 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 જયેશ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો શેર કરી. તો દર્શક મિત્રો, જે રીતે ચાર બેઠકો રાજ્યસભાની ખાલી થઈ અને તેમાં ચાર ઉમેદવારો ઊભા રાખવામાં આવ્યા હતા અને ચારે ચાર બિનહરીફ જાહેર થયા છે, ત્યારે આગામી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં પણ ભાજપ નવા ચહેરાઓ સાથે અને નવી રણનીતિ સાથે આગળ વધશે અને હેટ્રિક મારશે અને પાંચ લાખ પ્રતિ બેઠકથી ના માર્જિનથી જીતવાનું જે ટાર્ગેટ છે એ ટાર્ગેટ પણ.